વર્ષે ધોરણ દસ અને બારનું પરિણામ વહેલું આવી જાય તો તમે ખુશ થશો કે દુખી? એ જ પ્રશ્ન હવે દરેક વિદ્યાર્થી અને વાલીઓના મનમાં થઈ રહ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે અન્ય વર્ષોની સરખામણી કરતા વહેલી પૂરી થઈ છે. પરીક્ષા વહેલી પૂરી થતાં પરિણામ પણ વહેલું આવી જાય તેવી શક્યતાઓ છે. ત્યારે ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ માહિતી આપી છે કે ગયા વર્ષે જે રીતે પરિણામ વહેલું આવ્યું હતું એ જ રીતે આ વખતે પણ પરિણામ કોઈ પણ ક્ષણે સરપ્રાઇઝ કરી શકે છે. સંભાવનાઓ છે કે ધોરણ દસ અને બારનું પરિણામ મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં જાહેર થશે. તમે કેટલા ખુશ છો તમારા પરિણામને લઈને? અમને કમેન્ટ કરીને જણાવો.
આ વાત છે પંચમહાલની, જ્યાં બોર્ડની પરીક્ષામાં વીસ વિદ્યાર્થીઓ ચોરી કરતા સીસીટીવીમાં જોવા મળ્યા છે. ચાલીસ શિક્ષકોની ટીમે અઢારસો નેવું સીડીની વીસ દિવસ સુધી ચકાસણી કરી અને આ વિદ્યાર્થીઓ પકડાયા છે. ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓનો રિપોર્ટ હવે રાજ્ય શિક્ષણ બોર્ડને મોકલાયો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ વિદ્યાર્થીઓ સામે કેવા પ્રકારના કડક પગલાં ભરવામાં આવે છે.